વડોદરાના વાસણા રોડ વિસ્તારમાં ડીમાર્ટ જંકશન પરનો ટ્રાફિક હળવો કરવા માટે ઓવરબ્રિજની કામગીરી પૂર્વે ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આ કામગીરી દરમિયાન ગતરાત્રે તક્ષ કોમ્પ્લેક્સ પાસે ડ્રેનેજની કામગીરી કરતી ટ્રેન પલટી ખાઈ ગઈ હતી. ઓવરલોડ હોવાના કારણે આ ક્રેન પલટી હોવાનો અંદાજ છે. રાત્રિના સમયે આ ઘટના બનતા મોટી દુર્ઘટના ટળી હતી. વડોદરા શહેરના વાસણા રોડ પર પાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ડીમાર્ટ જંકશન પર ઓવરબ્રિજ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ઓવરબ્રિજની કામગીરી પૂરજોશમાં શરૂ થાય એ પહેલાં જ પાલિકા દ્વારા ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી, જે અંતર્ગત મનીષા ચોકડીથી ડીમાર્ટ તરફ જતો તક્ષ કોમ્પ્લેક્સ પાસેનો એક તરફનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ડ્રેનેજ લાઇનમાં મોટા મોટા પાઇપો જમીનમાં ઉતારવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી. આ વચ્ચે સવારના સમયે તક્ષ કોમ્પ્લેક્સ પાસે આવેલી દુકાનો ચાલુ રહેતી હોય છે અને તેમાં ગ્રાહકો ખરીદી કરવા માટે આવતા હોય છે. એ દરમિયાન ગત રાત્રે તક્ષ કોમ્પ્લેક્સ પાસે ડ્રેનેજની કામગીરી સમયે ઓવરલોડ થતાં ક્રેન પલટી મારી હતી. મસમોટી ક્રેન પલટી એ જ સમયે આસપાસની દુકાનો બંધ હોવાથી મોટી દુર્ઘટના ટળી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. આ ઘટનાના સમયે ક્રેનમાં ઓપરેટર હાજર હતો. પલટી જતા તેનો આબાદ બચાવ થયો હતો. આ સાથે જ પલટી મારી ગયેલી ક્રેનને ઊભી કરવા માટે બીજી બાજુ તરફનો રસ્તો પણ બંધ કરીને અન્ય બે ક્રેનની પણ મદદ લેવામાં આવી હતી. આખરે મોડી રાત્રે પલટી ગયેલી ક્રેનને સીધી કરવામાં સફળતા મળી હતી.
આ ક્રેન સૌથી પહેલાં તો વડોદરા મહાનગરપાલિકાએ જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એને અહીં આગળ હાજર રહેવું જોઈએ અને એની નિષ્કાળજી ના લેવી જોઈએ. 20 વર્ષનો ડ્રાઈવર છે, આ ડ્રાઇવિંગ કરે છે, એ 20 વર્ષનો છોકરો જ છે. અહીં કોઈ સ્થળ ઉપર કોઈ સુપરવાઇઝર કે કોઈ હાજર નથી, એ બહુ ખોટું છે. એમને હાજર રહેવું જોઈએ. કોઈ મોટી જાનહાનિ થઈ હોત તો આજે બહુ મોટું એ થાત, નુકસાન થાત.
શું કહેશો, જમણી બાજુ આ ક્રેન પલટી મારી, જો ડાબી બાજુ પલટી મારી હોત?
જો જમણી બાજુ પલટી,
ક્રેન પલટી મારી છે, ડાબી બાજુ પલટી.
જો ડાબી બાજુ પલટી મારી હોત તો હમને જ આપણે જોયું હશે કે એમ્બ્યુલન્સ ગઈ, કદાચ એની પર પડત કે કોઈ ગાડી પર પડત તો બહુ મોટી જાનહાનિ થાત. એટલે એટલા માટે એમને સુપરવાઇઝરને એને હાજર રહીને કામ કર્યું હોત તો આ વસ્તુ ના બનત, એમને જરા સજેશન આપત, પણ એમનું કોઈ હાજર હતું જ નહીં આગળ.